Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ફ્લાવરનું અહીંયા રસાવાળું શાક આપણે બનાવીશું. અહીંયા આપણે ફ્લાવરનું જે શાક બનાવવાનું છે એ એકદમ ટેસ્ટી અને ફ્લાવર એકદમ ઓગળી ન જાય એવું આપણે રસાવાળું શાક બનાવીશું. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ફ્લાવર અને રસાવાળું શાક બનાવવા માટે આપણે અહીંયા ફ્લાવર લઈ લેવાનું છે. મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવું ફ્લાવર લીધું છે, જેને સાફ કરીને આ રીતે પાણીમાં બોળીને રાખેલું છે. આ રીતે ફ્લાવરના તમારે મોટા મોટા ટુકડા કરવાના છે. એટલું ધ્યાન રાખવાનું કે ફ્લાવરના તમારે આ રીતે મોટા ટુકડા કરવાના છે, નાના નથી કરવાના. અને એની સાથે જ હું અહીંયા બટેટા એડ કરવાની છું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બે બટેટા લીધા હતા, જેને આ રીતે મોટા ટુકડા કરીને રેડી કરી લીધેલા છે. હવે આ બંને વસ્તુમાંથી આપણે પાણી કાઢી દેવાનું છે. તો હવે આપણે ફ્લાવરનું શાક બનાવવા માટે તમારે એક પેનમાં તેલ લઈ લેવાનું છે. દોઢ ચમચા જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે એની અંદર અહીંયા આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું અહીંયા તતડે પછી આની અંદર અડધીથી ઓછી આપણે પહેલાં હળદર પાવડર એડ કરવાનું છે અને પાંચ ચમચી જેવું આપણે હિંગ એડ કરવાની છે. હવે આની અંદર આપણે જે ફ્લાવર અને બટેટાને કટ કરીને રાખ્યા છે એ બધા આપણે એડ કરી દેવાના છે. ગેસની ફ્લેમ તમારે આ સ્ટેજ ઉપર તમારે સ્લો રાખવાની છે. તો બટેટા અને ફ્લાવર આ રીતે બધા એડ થઈ જાય પછી એને તમારે મિક્સ કરી દેવાનું છે. શરૂઆતમાં તમને થોડું હાર્ડ લાગશે, કારણ કે અહીંયા આપણે ફ્લાવરના મોટા ટુકડા લીધેલા છે, એટલે અહીંયા તમને હલાવતા થોડીક વાર લાગશે. આ રીતે તમારું ફ્લાવર અને બટેટા સરસ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું અહીંયા પહેલાં એડ કરવાથી તમારે અહીંયા બટેટા અને ફ્લાવર સરસ એવા જલ્દી ચડી જશે અને આમાંથી આપણે જે પાણી છૂટશે એનાથી આપણે પહેલાં બટેટા અને ફ્લાવરને ચડાવવાના છે. તો આ રીતે તમારું બટેટા અને ફ્લાવર સરસ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ઢાંકીને તમારે બેથી ત્રણ મિનિટ માટે આને સ્લો ગેસ પર કૂક થવા દેવાનું છે. પાણીનો ઉપયોગ શરૂઆતમાં તમારે નથી કરવાનો. ત્રણેક મિનિટ જેવું થશે પણ તમે ખોલીને જોશો તો અહીંયા ફ્લાવર તમારા સરસ એવા થોડા સોફ્ટ થઈ ગયા હશે અને તમે આ રીતે ચમચામાં હલાવશો તો તમે જોઈ શકો છો કે પાણી સરસ એવું શાકમાંથી છૂટું પડી ગયું છે. આપણે જરા બી પાણીનો ઉપયોગ નહોતો કર્યો, પણ આ રીતે તમે મીઠું નાખીને પહેલાં ફ્લાવર અને બટેટાને ચડાવશો તો એના પાણીથી થોડાક ચડી જશે અને સોફ્ટ થઈ જશે. હવે મિક્સ થઈ જાય પછી તમારે આમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા તમારે ગરમ પાણી એડ કરવાનું અને અહીંયા તમને શાકમાં કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
હજુ મને અહીંયા પાણી થોડુંક ઓછું લાગે છે એટલે હું અહીંયા હજુ બીજું અડધો કપ જેવું પાણી એડ કરું છું. આ રીતે પાણી એડ થઈ જાય પછી સરખી રીતે તમારે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી ફરીથી તમારે ઢાંકીને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આઠથી નવ મિનિટ માટે તમારે કૂક થવા દેવાનું છે, જ્યાં સુધી ફ્લાવર અને બટેટા સરસ ચડે નહીં. આઠ મિનિટ પછી તમે જોશો તો ફ્લાવર અને બટેટા સરસ એવા ચડી ગયા છે. આ રીતે તમારે હલકા હાથે હવે આને મિક્સ કરવાનું છે. ચમચાની મદદથી તમે ચેક કરશો તો બટેટા સરસ એવા તમારા ચડી ગયા છે. આ રીતે તમારે ચેક કરી લેવાનું. એવી જ રીતે ફ્લાવરને બી તમારે આ રીતે ચેક કરવાનું. જો ઇઝી તૂટી જાય એટલું તમારે અહીંયા કૂક કરવાનું છે. હવે આપણે આની અંદર મસાલા કરવાના છે. તો અહીંયા મેં બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેવી હળદર અને અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરી દેવાના છે. અને અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટું આ રીતે મોટા ટુકડામાં કરીને અને એકથી બે લીલા મરચાંના ટુકડા કરીને તમારે એડ કરી દેવાના. તમારી પાસે જો વટાણા હોય તો તમે આ સ્ટેજ ઉપર વટાણા બી એડ કરી શકો છો. હવે એકદમ હલકા હાથે તમારે આને મિક્સ કરવાનું છે. શાક ચડી ગયા પછી તમારે આને બહુ મિક્સ નથી કરવાનું, એકદમ હલકા હાથે પાણીમાં રસામાં મસાલો મિક્સ થાય એ રીતે તમારે મિક્સ કરવાનું. હવે તમારે આ સ્ટેજ ઉપર તમારે મીઠું ચાખી લેવાનું. જો ઓછું વધતું લાગે તો તમારે આ સ્ટેજ પર મીઠું એડ કરી દેવાનું. મને અહીંયા મીઠું થોડુંક ઓછું લાગે છે એટલું બીજું હું થોડુંક મીઠું એડ કરું છું. અને એક ચમચી જેવી આપણે સાકર એડ કરી દેવાની. સાકર અહીંયા ઓપ્શનલ છે, પણ એક ચમચી જેવી એડ કરશો તો શાક ગળ્યું નહીં બને, પણ એનું જે મસાલાનું બેલેન્સ છે એ થઈ જશે. હવે આને ઢાંકી દેવાનું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું છે. ત્રણેક મિનિટ પછી તમે ખોલીને જોશો તો શાક અને મસાલા સરસ એવા મિક્સ થઈ ગયા છે. તેલ ઉપરથી તમને છૂટું પડતું હશે એવું દેખાશે. અને હવે પછી તમારે એક મિનિટ માટે ગેસની ફ્લેમ એકદમ ફ્લા ફાસ્ટ રાખવાની અને આ શાકને થવા દઈશું, જેથી એકદમ જ રસો તમારો જાડો એવો બની જશે. એક મિનિટ જેવું થાય પછી તમારે આની ઉપર ફ્રેશ કોથમીર એડ કરી દેવાની અને એકદમ હલકા હાથે તમારે મિક્સ કરી દેવાનું. હવે આ સ્ટેજ ઉપર આપણું શાક રેડી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમ ગરમ ફ્લાવરનું રસાવાળું શાક આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું ફ્લાવરનું રસાવાળું શાક સર્વ કરીને રેડી છે. મેં આની સાથે પરોઠા સર્વ કર્યા છે. તમે ભાખરી, રોટલી કે પછી આ ભાત સાથે બી બહુ સરસ લાગે છે. તમે આ રીતે ફ્લાવરનું શાક રસાવાળું બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે, ટેસ્ટમાં બનશે અને અહીંયા ફ્લાવર તમારું એકદમ ઓગળી બી નહીં જાય, તૂટી બી નહીં જાય. અને તમે ક્યારે જો આ રીતે ન બનાવ્યું હોય તો એકવારથી જરૂરથી બનાવજો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. Thank you for watching.